આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકા મામલતદાર કચેરી ખાતે ચુડા તાલુકાના સતરિયાળા ગામ, નવી મોરવાડ, જૂની મોરવાડ, જોબાળા અને આજુબાજુના ગામ લોકો પાણીના પોકળ મૂકે એવી પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિમાં મામલતદાર કચેરી અત્યારે આવા ધોમ ધકતા તડકામાં પોતાની માંગણી લઈને આવ્યા છે. ત્યારે સરકાર વર્ષોથી જે જલ સે નલની યોજનામાં કરોડો રૂપિયા એમને જલ સે નલમાં નાખ્યા છે, એ જલ સે નલમાં પાણી ક્યારે આવશે એ મોટો સવાલ છે. કેન્દ્રીય મંત્રી હોય, રાજ્ય મંત્રી હોય, પુરવઠા મંત્રી હોય, જ્યારે જ્યારે પણ મોટી મિટિંગો હોય, મોટા મોટા ડીંગા હાંકવે છે કે મેં આખે આખા ગુજરાતમાં ઘરે ઘરે નળ આપ્યા છે, એ નળમાં દરેકે ઘરે ચકલું ખોલે ત્યાં પાણી આવે છે. આવું મોટા સાહેબ અહીંયા મોટું ભાષણ દઈને ગયા હતા, પણ આ બહેનો અહીંયા ઊભી છે, એ નળમાં હજે સુધી ક્યારેય પાણી નહીં, માત્ર હવા આવી છે. તો આ જે જલસે નળની કરોડો રૂપિયાના જે ચાવ કરવાનું કામ આ ભ્રષ્ટાચારી સરકારે કર્યું છે અને એમના ભ્રષ્ટાચારના પાપે આજે આ બહેનો પાણીના વલખા મારી રહ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આ બાબતમાં નિષ્ફળ જઈ છે અને આ માડીઓને પૂરતું પાણી આપવાની તો વાત અલગ રહી, મોટી મોટી ડીંગા સિવાય કંઈ વાત નથી કરતા. ત્યારે હું આ સરકારને કહેવા માગું છું કે આપે જે પાયાની સુવિધા છે એ તાત્કાલિક અસરથી પૂરી કરો અને આ લોકોને ન્યાય આપો. કયું ગામ તમારું?
નવી મોરવાડ,
નવી મોરવાડ. કયા તાલુકામાં આવ્યું?
ચુડા તાલુકામાં.
તો અત્યારે તમે ક્યાં ઊભા છો?
અત્યારે ચુડા મામલતદાર કચેરી ઊભા છે.
કેટલા વાગ્યા રાતના?
સાડા આઠ વાગ્યા.
હા, શું સમસ્યા લઈને આવ્યા છો?
હવે પાણી અમારે પીવાનું પાણી મળતું નથી અને પાણી વગર અમે તરસ્યા મરી જઈએ છીએ.
હા, હમ હમ
તો અમારું કંઈક સાંભળો સાહેબ,
બરાબર.
નકર પાણી નવી મોરવાડ પાણી ન પહોંચે ત્યાં સુધી અમે આઈને બેસવાના છીએ.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાની નવી મોરવાડ ગામ ખાતે પીવાના પાણીની વિકટ પરિસ્થિતિ છે. અત્યારે હાલમાં છેલ્લા ચાલીસ દિવસથી આ ગામમાં પીવા માટેનું પાણી ટીપું પણ ગયું નથી. ત્યારે ગામની મહિલાઓ અને ગામના આગેવાનો ચુડા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા આવ્યા છે અને આવેદન આપી અને પોતાની સમસ્યા છે એનું નિરાકરણ કરવા માટે આજે અહીંયા આવ્યા છે. ત્યારે ગામ લોકોની લાગણી અને માંગણી એવી જ છે કે જ્યાં સુધી ગામમાં પાણી નહીં જાય ત્યાં સુધી અમે ત્યાં ઘરે જઈ શકે એવી પરિસ્થિતિ નથી, કારણ કે રાંધવા માટે પાણી નથી. જળ છે નળની જે યોજનાઓ છે, કરોડો રૂપિયાની જે યોજનાઓ છે, સરકાર એની મોટી મોટી વાતો કરે છે, એ પોકળ વાતોની આ સાબિતી છે કે છેલ્લા ચાલીસ દિવસથી ગામના અવાડામાં અને સંપમાં પણ પાણી નથી આવતું, તો નળની તો ક્યાં વાત રહી.
આવી આ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ ભ્રષ્ટાચારી નીતિના કારણે ગામ લોકો ત્રાહિમામ છે. ત્યારે નવી મોરવાડ ગામની મહિલાઓ આજે રણચંડી બની અને અહીંયા પોતાના ઠામ લઈને અહીંયા મામલતદાર કચેરીએ પાણી લેવા આવી છે. ત્યારે આ નિંભર તંત્ર હજી પણ રાતે જાણે એમને ઊંઘમાં ઊંઘમાં હોય અને હજી પણ જાગતું નથી. ત્યારે આ મહિલાઓ પાણીની વલખા મારવા માટે અને પાણી માટે અહીંયા રાતનો પણ રાતવાસો કરવા માટે મજબૂર બની છે. આથી નિંભર સરકાર કઈ હોઈ શકે? તો મારે મીડિયા દ્વારા કહેવું છે, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ બનેલા અને ભારતીય જનતા પાર્ટીના અહીંયા મોટા હોદ્દેદારો, કે જો તમે મોટી મોટી પોકળ વાતો કરતા હોય, વિકાસની વાતો કરતા હોય, તો આ મહિલાઓને અહીંયા રાતે પણ તમારા માટે પાણી માટે વલખા મારવા માટે અહીંયા ચૂડા આવવાની જરૂર ન પડે, એ જવાબદારી તમારી છે. તો હું મારી લાગણી અને માંગણી છે કે તાત્કાલિક અસરથી નવી મોરવાડમાં પાણી ચાલુ થાય ત્યારબાદ જ આ મહિલાઓ ઘરે જવા માટે તૈયાર છે. ત્યાં સુધી અહીંથી જવા માટે અડગ છે અને અડગ મનથી અહીંયા બેઠા છે. શું સમસ્યા છે માડી?
પાણી આપો મહારાજ, અમને પાણી આપો સાહેબ. અમે પાણી વગરના તરસ્યા બેઠા, બે મહિનેથી પાણી મોરવાડમાં ના આવતું, નવી મોરવાડમાં. અને અમને જરૂર ને જરૂર પાણી આપો. પાણી નહીં આપો ત્યાં સુધી અમે મોરવાડથી જવાના નથી, આયા ના બેહવાના છીએ. પણ અમને ખૂબ પાણી આપો.
માડી શું સમસ્યા છે?
સિત્તેર વર્ષે પાણી ભરવા જવા માટે અમારા પગ દુખે છે, જાતા નથી, પાણી પીવા મળતું નથી. તો પાણીની વાટે હજી સાડા આઠ થયા તો અમે અહીં બેઠા છીએ. તો તમે અધિકારી, તમે કોઈ અમારી સંભાળ કેમ લેતા નથી? તમે અમારી સંભાળ લો. તમારે મતદાન લેવાય ત્યારે તમે અમને ગોતો હો અને અત્યારે તમે કોઈ કાંઈ અમારી સંભાળ ન લ્યો.
મારા સિત્તેર વર્ષ થયા છે તો પાણી અમારા ઘીરે ન આવતું, તો અમને પાણી આપો. અમારે પાણી વગર શું કરવું? મારે મને અટક આવી જશે તો મારે માથે પાણી ઉપાડાતું નથી. સાહેબે ના પાડી કે વજન નહીં ઉપાડવાનો. તો સાહેબ અત્યારે મારે પીવું હું? કોકના ઘીરે ટાંકા આવે નેડે તો મને એક ગાગર પાણી ના આપતા. તો અત્યારે અમને પાણી આપો. અત્યારે અમે અહીં બેઠા છીએ ભૂખ્યા ને તરસ્યા સવારના, અને અમારા ઘીરે છોકરા ભૂખ્યા આવે છે. ત્યાં જઈને અમારે શું કરવું? અમે અહીં પાણી આપશો તારે જ જઈશું, ત્યાં સુધી અમે જવાના નથી.